મને હમણાં મેલેરિયો થઈ ગયો, હું ડોક્ટરને બતાવવા ગયો. મારી આગળનો દર્દી હતો એને એક બીમારી ને એક બીમારી ડોક્ટરને. દર્દી બીમાર હોય તો બરોબર છે, ડોક્ટરે બીમાર. ટેબલ ઉપર બેહાડીને કીધું શું થાય છે, એટલે દર્દી શરૂ થઈ ગયો. ડોક્ટર, હું સવારે ઉઠું તું એટલે મને આમ થઈ જાય છે, પ્લીઝ તમે મને દવા આપો એટલે સારું થઈ જાય, પ્લીઝ. ક્યાંય આવી બીમારી જોઈ? ડોક્ટર, હું સવારે ઉઠું એટલે મને આમ થઈ જાય છે, પ્લીઝ તમે મને દવા આપો એટલે સારું થઈ જાય, પ્લીઝ. એક બીમારી ડોક્ટર નથી કે હું એક ગોળી હું હમણાં હું એક હું બપોરે હું અને હું એક હું સાંજે હું અને હું એક હું રાતે હું અને હું એક હું સવારે હું ઉઠો તો લગભગ નહીં જ ઉઠો. હું વિચાર કરું આ માંદો છે કે ઓલો. પાછો દર્દી શરૂ થઈ ગયો. ડોક્ટર, તમારી દવાથી મને સારું તો થઈ જશે ને? ડોક્ટર કે હું મારા હું દવા હું ખાનામાંથી હું હજી હું કોઈ હું હાજો હું ગયો હું નથી. હું તો રિક્ષા કરીને નીકળી ગયો, ઘેર ગઈ તારી દવા. અઠવાડિયા પછી મારા છોકરાને લઈને પાછો દવાખાને ગયો તો પાછો ઓલો વારો આવ્યો. મેં કહ્યું તે દીવારો જ લાગે છે. આ વખતે બહુ મજા આવી. ડોક્ટરે ટેબલ ઉપર બેહાડીને કીધું શું થાય છે, એટલે દર્દી શરૂ થઈ ગયો. ડોક્ટર, તમારી દવાથી મને સારું થઈ ગયું છે, મારે તમને કેટલા રૂપિયા દેવાનું? ડોક્ટર કે રૂપિયાની ક્યાં દ્યો છો, તમારું દરદ મને મારું તમને ઘૂસી ગયું. ભાઈ જય હો, જય મુઓ, ક્યાં વાત. પ્રસંગોની મજા છે. થોડું શબ્દો પર ધ્યાન આપજો. વિશેષ આપણે આનંદ કરીએ હાસ્યનો, અને પછી એકાદ સાહિત્યની વાતો લઈને પછી આપણે આગળ વધીશું. તો એકાદો પ્રસંગ હાસ્યનો આપણે મજા આવે. બહેનોની વાત આવતી હતી ને, બહેનોની બુદ્ધિ હમણાં કહેતા હતા ને, વંદન કરીએ બહેનોની બુદ્ધિ. મારે ઘેર હમણાં મહેમાન આવ્યા દ્વારકા, અધિક મહિનો હતો ને, આખી બસ આવી, 20 મહેમાન આવ્યા. હવે જમવાનું તો કેવું પડે ને. મેં કહ્યું ચાલો મહેમાન ઘેરે જમવા. મહેમાનો કે ઘેરે આવશું પણ અમે જમશું નહીં. મેં કીધું કાં? મને કે 15 મિનિટમાં મારી બસ ઉપડવાની છે. મેં મારા પત્નીને કીધું મહેમાનો જમવાની ના પાડે છે, એમના માટે ક્યાંક ઠંડુ બનાવી નાખો. મેં કીધું જ્યુસ બનાવો, જ્યુસ. 15 મિનિટમાં જ્યુસ કેવી રીતે બને? મેં કીધું બજારમાંથી તૈયાર જ્યુસ લાવી દઉં. મને કે ના હો, ઘરમાં જ જ્યુસ બનાવવાનું છે. મેં કીધું મગજમારી કરમાં, 15 મિનિટમાં 20 ગ્લાસ જ્યુસ ન બને. મને કે બધું થઈ જાય, મહેમાનને હારે ઘડી ગપ્પા મારો ને. બૈરા હોય બુદ્ધિશાળી હો.
15 મિનિટ ગપ્પા માર્યા ને વાતું કરી તો રહોડામાંથી 20 ગ્લાસ જ્યુસના ભરાઈને આવ્યા આખા. ભાઈ ભાઈ, બધા મહેમાનો જ્યુસ પીધા, રાજી થયા, નીકળી ગયા. પછી હું રહોડામાં ગયો, મેં કીધું 15 મિનિટમાં 20 ગ્લાસ જ્યુસ કેવી રીતે બને? કે મને કે વોશિંગ મશીનમાં લે. મારી નાખી કોકને કારણ વગરની. પછી ખબર પડી કે હોઠ ઉપર ફીણ હતા ખરા હો મહેમાનને. બૈરાઓની બુદ્ધિને ભગવાન ભોગે, ભગવાન ભોગે. પણ હું બહેનોની વાતો કરતો નથી. ભાઈ ભાઈ, ડાઇનિંગ ટેબલ ઉપર પતિદેવ જમવા બેઠા, ઘરમાંથી કોરી રોટલી આવે. પતિદેવ કે ઘી તો પડતે, ઘી તો પડતી જા, કોરી રોટલી દાબતી. પત્ની કે એક મહિનાથી ઘી મગાવ્યું છે, લઈ આવ્યા. નવરા બેઠા ઓર્ડર કે ઘી તો પડતી જા. પતિનું મગજ ગયો, ઘી તો પડતી જા. પતિનો મગજ ગયો, હામું બોલાય એમ કરીને મોબાઈલનો ઘા કરવા ગયો. એમાં પત્નીના હાથમાં હાણસી હતી, ફેરવીને જવા દીધી હો, સીધી આવી કપારમાં. ઓવડું મોટું ઢીમડું ઉપડી ગયું. ખાવાની થાળી મૂકી નીકળી ગયો બહાર, ઢીમડું ખાતો ખાતો. તે બજારમાં મને ભેગો થઈ, મેં કીધું શું થયું? મને કે ઢીમડું ઉપડી ગયું. મેં કીધું ઘેરે જઈને ઘી ચોપડો. મને કે આ ઘી ના તો ઢીમડા છે. ભાઈ એટલે આજે બહુ મજા આવે છે બોલવાની. આજે કહું બહુ રાજી થયો. એક બે પ્રસંગો લઈ લઉં. બહેનોની બુદ્ધિની વાત હતી. જ્યાં જાય દરેકની એક જ કમ્પ્લેન આવે છે, ડાયાબિટીસ. ડાયાબિટીસ ક્યાંથી આવી ખબર છે? મહાત્મા ગાંધીજી ગાંડી બ્રિટિશને કાઢીને ત્યાં ડાયાબિટીસ કરી ગઈ. હા, ડાયાબિટીસ હંમેશા પુરુષોને થાય છે, બહેનોને નથી થતી. હોય કદાચ એકાદા બહેનોને હોય તો જય શ્રી કૃષ્ણ, બાકી 99% પુરુષો ડાયાબિટીસ. હું કામ ખબર છે? એકલા એકલા ઝાપટી આવ્યા હોય ને, બાયું છોકરાને મૂકીને એકલા એકલા ખાય એને ડાયાબિટીસ થાય. ઓના હાટો હોગ ભજીયા ભજીયા કા ભજીયા ભજીયા કા ભજીયા. પછી બજારમાં જઈને 200 રૂપિયાનું ભાણું ખાઈ આવે. ખબરદાર જો એકલા ખાવા ગયા તો ડાયાબિટીસ થાય. બેનો હાચી વાત ને? ઓલા બેન હા પડે છે તો તમારું સાંભળો. હાલો હવે જો આ ન પાડી હોત તો બચી ગયા હોત. હવે તો સાંભળો, જે બેનો પોતાના પતિને જમાડ્યા વગર એકલા એકલા જમે એટલે ગોટલે વા થાય.
ઓને બટેકા શાક ને ભાખરી ટિફિન ભરી દે, હાંજે આવજે જા. પછી બપોરે 12 વાગે ચોખા ઘીનો એને વાત થાય. જોલા બેન હાથ ભર્યો મીંડા લાલ સાડી વાળા, જો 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 પકડાઈ જાય બેન, અહીંનું અહીંયા જ ભોગવવાનું છે બેન, અહીંયા જ ભોગવવાનું. એક બેન કહેતા હતા ગોઠણ બહુ દુખે. મેં કીધું કેરોસીનનું માલિશ કરો. 3 દી ત્યાં કેરોસીન ચોપડું, કાંઈ ફેર ન પડ્યો. મને કે ફેર નથી પડતો. મેં કે એમ નહીં, કેરોસીનનું પોતું મૂકીને દીવા હારી મૂકો, આ ગોઠણ જાહે તો તારો વા જાહે. વાહ ભાઈ ભાઈ ભાઈ, ખીસું અહીંયા છે. હા જાય હોય ખીસું અહીંયા. વાહ ભાઈ, હે રોકડા કરી લીધા હો. બહુ રાજી થયો બાપ. એક પણ રૂપિયો નહીં લેવાનો એટલે નહીં જ લેવાનો, નહીં આપી દેવાના, આપી જ દેવાના. હવે પછી જવા ટાણે તમે ઓવર ટાઈમ આપો એ વાત જુદી છે. બપોરે 12 વાગે એક જણ મારા ઘર પડકેથી નીકળો, મને કે રસોઈની સુગંધ તમારે ઘરેથી આવે છે. હા. મને કે થોડી કઢી ખાવી છે. મેં કહું લઈ જા ને, ખાવાની કોણ ના પાડે. મને કે શેમાં કઢી દેશો? મેં કીધું સગવડ તારે કરવાની ભાઈ. ઓલું દેશી નળિયું કાઢી આવ્યો લાંબુ. મને કે નળિયામાં કઢી દો. મેં કીધું ઢોળાઈ જશે. મને કે ના ના, બે બાજુ ખીચડીના ડાટા મારી દો, એમાં ઢોળાઈ શું જાય લે. મેં કીધું ઘર સુધી ફૂકી જાય તો ઠરી જાય. મને કે રોટલો ઢાંકી દો. આ મરી ગયા હું ઘરે નડે, આને નડે. કઢીનું નામ દઈને 25 રૂપિયાનું ભાણું તૈયાર કર્યું. બોલો આને બુદ્ધિની. અમદાવાદના સિટી બસ સ્ટેન્ડમાં બે જણા ઊભા હતા. તમારે કયા નંબરની બસમાં જવું છે? તો કે 4 નંબરની. તમારે તો 8 નંબરની. એમાં 48 નંબરની બસ આવી. એ કે આપણે બેન ભેગી આવી ગઈ. બે સડી ગયા બુદ્ધિ વગરના. હું મારી અર્ટિગા ગાડી લઈને વડોદરા જતો હતો જુનાગઢથી પ્રોગ્રામમાં. મારો ભાઈબંધ કે મારે વડોદરા આવું જ. મેં કે આખી ગાડી ખાલી છે, બેસી જા. એમાં પછી બગોદરાથી બગોદરા, વટામણ ચોકડી, તારાપુર ચોકડી, બોરસદ ચોકડી, ધર્મ ચોકડી, વાસદ ચોકડી, બહુ રફ રોડ છે. વટામણ ચોકડી આવી એટલે મને કે ગાડી અહીં ઊભી રાખો jitubhai. મેં કાં મારો બાપ આટલો બધો રૂપિયા વાળો હોય છે એ મને આજે ખબર પડી. મેં કહું તારો બાપ આટલો બધો રૂપિયા વાળો એને આજે ખબર પડી કેમ? મને કે અહીંયા ડાયા અર્જણની જમીન, અહીંયા ડાયા અર્જણની જમીન. મેં કહું ડાયા અર્જણ નથી, ડાયવર્જન છે, બુદ્ધિ વગર ના.
એ ડ્રાઈવર છે ને ડાયા અર્જુન વાંચતો હતો. સાચું કહો. એક ભાઈ મને હમણાં કહેતો હતો, jitubhai આ ચારે બાજુ ઓલા ગામથી ઓલે ગામ થેલા લઈને આંટા મારો, એના કરતા નોકરી કરો ને. મેં કહું 60 વર્ષે કોણ નોકરો દે ભાઈ? મને કે ઇલેક્ટ્રિસિટીમાં પાવર હાઉસમાં મારી જોરદાર ઓળખાણ છે, 60,000 રૂપિયા સ્ટાર્ટિંગ પગાર. મેં કીધું કામ થઈ ગયું. એ મેં કીધું નોકરી શું કરવાની? મને કે વીજળીના તારને ભીનું પોતું મારવાનું. તારે મને હાવ તારી જ નાખો હાવ હાવ. એક ભાઈ મને કહેતો હતો, મને કે jitubhai પાન ખાવાથી પ્રેમ વધે, માવો ખાવાથી માન વધે, સિગારેટ પીવાથી સુંદરતા વધે, તમાકુ ખાવાથી તેજ વધે, બીડી પીવાથી બળ વધે, ગાંજો પીવાથી જ્ઞાન વધે, ચરસ પીવાથી ચમક વધે, દારૂ પીવાથી દોસ્તી વધે. મેં કીધું આ બધું ખાવા પીવાથી તારા બાપની વાહે કાંઈ ન વધે, દેવું વધે તારા બાપની વાહે જળકટા. લગભગ તો પાટીદારમાં આપણે કોઈને વ્યસન છે જ નહીં, પણ હોય તો આજે લક્ષ્મીનારાયણના ચરણમાં મૂકી દેજો બાપ, જીવન જીવવાની મજા આવશે તમને. અમારે એક જણ હમણાં બીડી પીતો તો બીડીમાંથી ધુવાડો નહોતો નીકળતો. મેં કીધું ધુવાડો નથી નીકળતો? મને કે સીએનજી બીડી છે. મરી ગયા હાવ લડી જ લઉં. બોલો, હમણાં 4-5 બહેનો આમ નખ ઘસતા હતા. મેં હું કરો જ? મને કે નખ ઘસીએ તો વાળ વધે ને કાળા થાય. મેં કીધું કોણે કીધું? મને કે ઓલા રામજી દેવજી મહારાજે. મેં કહું રામજી દેવજી નહીં, રામદેવજી ભેગું કર ભેગું કર. એક બેન નાકને એનો રૂમાલ દે છાના મુના બેન, બેન તમે કા નખ ઘસતા? મને કે જોરથી ઘહાઈ ગયા, મૂછ ઉગી ગઈ. આમાં ભાઈ ભાઈ નો હાલે, કોક ભાંગી નાખે. કોણ છે વશમાં ભાઈ ભાઈ વાળું? આ છેલ્લો પ્રોગ્રામ છે મારો રતડિયાનો. એક ભાઈ મને કહેતો હતો, jitubhai ફરી પાછું રામ રાજ્ય ક્યારે આવે? મેં કીધું ભાઈઓ એનું વ્યસન મૂકી દે અને બહેનો એની ફેશન મૂકી દે, કાલથી રામ રાજ્ય આવે. ભાઈ ભાઈ હે અવડો મોટો માથાનો વાળનો અંબોડો કરે, 500 રૂપિયાનું બકલ નાખે, પોતે તો જોઈ નથી હકવાની.
હા, શું કે કોઈ ગરીબ માણસની બાયુનો જીવ બારો આટલું કરો ને, હા શું કહેજો, આ તો જેટલું આવડે એટલું કહી જ દેવું, ભલે જતા હોય ના. પણ બેનો માફ કરજો, બેનોની વાતો કરતો નથી. નારી છે એ શક્તિ છે. જૂનાગઢમાં જો અંબાજી ગિરનારની ટોચ ઉપર, પાવાગઢમાં મહાકાળી ઉપર, ચોટીલામાં ચામુંડા ઉપર, હિમાલયમાં વૈષ્ણોદેવી ઉપર, માતાજી બધી ઉપર, બાપા ભોયરામાં પાતાળેશ્વર મહાદેવને, ગુપ્તેશ્વર મહાદેવને, હાટકેશ્વર મહાદેવને, કડકેશ્વર મહાદેવને, લુખાપુરી બાપુ કડકેશ્વર. નારી છે એ શક્તિ છે બાપ, વંદન કરીએ આપણે. આ તો હસવા માટે એકાદ બે વાતો બહેનોમાંથી કદાચ ક્યાંકથી મળી જાય તો વાત જુદી છે, બાકી નારી શક્તિ છે. હે હે તો કાર્યક્રમને આપણે આગળ વધારતા ગણપતિ વંદના ખૂબ સરસ મજાની થઈ. હમણાં મારો અમેરિકાનો એક પ્રવાસ કેન્સલ થયો 2015નો. હું દુનિયાના 19 દેશ ફરી આવ્યો સાહેબ, કોકના પૈસે. 2015નો પ્રોગ્રામ કેન્સલ થયો અમેરિકાનો. વચમાંથી બે ચાર પ્રોગ્રામ હારા હારા નીકળી ગયા. આવું કોઈ થતું નથી, 40 વર્ષમાં પહેલી વાર આવું બન્યું. એક ભાઈ મને કે જ્યોતિષકારને બતાવો ને. હું તો જ્યોતિષકાર પાસે ગયો, મને કે શનિની પનોતી હાલે jitubhai. મેં કહું પનોતીમાંથી બહાર નીકળવું હોય તો? મને કે કોઈ નાગા બાવાના દર્શન થઈ જાય તો પનોતી ઉતરી જાય. નાગો બાવો ક્યાં ગોતવા જાવ મારે? મને કે જુનાગઢમાં હોય, નાગા બાવા ક્યાં હોય? હું તો બસમાં બેસીને જુનાગઢ બસ સ્ટેન્ડમાં ઉતર્યો. એક રિક્ષાવાળાને કીધું નાગા બાવા દર્શન કરવા હોય તો? મને કે ગામમાં ના હોય, ભવનાથની તળેટીમાં જવું પડે. હું તો એને રિક્ષામાં ગયો, નરસિંહ મહેતાનો દામોદર કુંડ છે ને ત્યાં આટા મારતો હતો. એમાં એક બાવો નીકળ્યો, નાગો બાવો. મેં કહું બાપુ આશીર્વાદ આપો ને, મારી પનોતી ઉતરી જાય. મને કહે જવા દે ને હવે, હું નાગો બાવો નથી, દામોકુંડમાં નાવા ગયો તો લુગડા કોક ઉપાડી ગયું મારા. ભાઈ ભાઈ, પ્રસંગોની મજા છે માવતર. કોઈ ટીકા ટિપ્પણના રૂપમાં હું કોઈ બધી વાતો નથી કરતો. અમે અહીંથી બોલીએ ને તમે બધા દાંત કાઢો છો, એનું કારણ આપણી gujarati ભાષા. હા, અમે મદ્રાસમાં અમેરિકા ગયા ને તે ઓલા વિઝા લેવા હાટું થઈને એમ્બેસીમાં ઊભા, વિઝા લેવા અમેરિકાની એમ્બેસીમાં ઊભા તો ઓલો ગોરિયા પ્રશ્ન પૂછે એનો આપણે જવાબ દેવાનો. અમારો પ્રમોટર આવીને કહી ગયો કાનમાં, એ કે પ્રોગ્રામમાં જવું અમેરિકા એવું ન કહેતા, નકર આ ગોરિયા વર્ક પરમિટ માગશે, મગજમારી કરશે, નહીં જવા દઈએ. મારો વારો આવ્યો, મને કે ક્યું જાના હે અમેરિકા? મેં કીધું પ્રસંગે પ્રસંગ.
મને કે ક્યાં પ્રસંગ હે? મેં કીધું ખોરા ભરત હે. gujarati ભાષા સિવાય ક્યાંય ખોરા ભરત નથી આવતું. મને કે ઉસમેં ક્યા હોતા હે? મેં કો માતાજી તેરના પડતા હે ઓર આખી રાત ઘોડા ખૂંદના પડતા હે. એ કે આને હિન્દી પૂરું નથી આવડતું, ત્યાં હું ટકવાના હતા. શીખા મારી દીધા, જવા દો, જાતા હો તો. હે, ભાષા તો આપણી gujarati ભાઈ ભાઈ. એ કવિએ બહુ સારી વાત કરી છે, જ્યાં જ્યાં વસે એક gujarati ત્યાં સદાકાળ ગુજરાતો ભાઈ ભાઈ. પણ સમયને આપણે હાંચવી લેશું ને માવતર, તો સમય કોક દી આપણે હાંચવી લેશે. હું તમને કહું સાહેબ, બંધ પડેલી ઘડિયાળે 24 કલાકમાં બે વાર સાચો ટાઈમ બતાવે છે. બંધ પડેલી ઘડિયાળ 24 કલાકમાં બે વાર સાચો ટાઈમ બતાવે. માણસ એટલો બધો અઘરો થઈ ગયો છે, 24 કલાકમાં બે વાર સાચું નથી બોલતો. સાચું કહું. એનાથી આગળ એક ધારદાર વાત કહું, જેની પાસે કાંઈ નથી એને એનો અભાવ નડે છે, અને જેની પાસે ઘણું બધું છે એને એનો સ્વભાવ નડે છે. હે? નાની નાની વાતો છે પણ અસરકારક વાતો છે સાહેબ, તમને કહું.